નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં થયેલા અગ્નિકાંડમાં અનેક લોકો જીવતા પૂંજાયા છે. રાજ્ય સરકાર પણ અધિકારીઓ સામે કાર્યવાહી કરવાના એક પછી એક પગલાઓ લઈ રહી છે. ત્યારે આ બધાની વચ્ચે એક સમાચાર એવા સામે આવ્યા છે કે ટીઆરપી ગેમઝોનમાં પેટ્રોલ ડીઝલનો મોટા પ્રમાણમાં જથ્થો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે હવે પ્રશ્ન એ ઉઠ્યો છે કે પેટ્રોલ ડીઝલનો આટલો જથ્થો ક્યાંથી આવ્યો? રાજકોટમાં આવા કેટલા બિનકાયદેસર બાંધકામો છે જેની મલાઈ અધિકારીઓ ખાઈ રહી છે, તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
જે ગેમ ઝોન બનાવવામાં આવ્યું છે ને એ ગેમ ઝોન નથી, પરંતુ આ લોકોને મોતને ઘાટ ઉતારવાનું મશીન છે. 28 લોકોના મોતને ઘાટ ઉતાર્યા છે. આ મશીન છે ને એ માત્ર ને માત્ર મેદાનમાં બનાવવામાં આવ્યું છે. હાલ પણ કાટમાળ જોઈ શકાય છે કે એક પણ પ્રકારનું બાંધકામ નહીં, માત્ર ને માત્ર પતરાના શેડ ઉપર આ સમગ્ર જે શેડ છે ને તે ઘડવામાં આવ્યો હતો. અને જે ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીઓ જ્યારે કોઈ અન્ય વ્યક્તિ ઝૂંપડું નાનું અમથું બાંધે ને તો મહાનગરપાલિકાનું જેસીબી ફરતું હોય છે, પરંતુ આમને તો મલાઈ ખાવાનો શોખ છે, હપ્તા લેવાનો શોખ છે. હપ્તા મળે એટલે તમે ગમે ત્યાં છે મેદાનમાં પણ છે પોતાનું ઘર ઊભું કરી શકો, સરકારી જમીન ઉપર પણ પોતાનું ઘર ઊભું કરી શકો, પરંતુ જ્યારે સામાન્ય વ્યક્તિ પોતે ઝૂંપડું ઊભું કર્યું હોય ને તે હપ્તો ન પહોંચાડે ને તો બીજા દિવસે આરએમસીનું બુલડોઝર છે ને તેના ઝૂંપડા ઉપર ફરી વળતું હોય છે. જ્યારે નિયમ મુજબ છે તે ત્યાં એક કહી શકાય કે પાર્ટી પ્લોટ નું જે કહી શકાય કે એ ઉચ્ચારણ કરવામાં આવ્યું હોય, પરંતુ ત્યાં આવડો મોટો 4 વર્ષથી સૌરાષ્ટ્રનો મોટામાં મોટો ટીઆરપી ગેમ ઝોન ચાલતો હોય, અધિકારીઓ છે તે ત્યાં જતા હોય. શા માટે સિટી શાખાના એન્જિનિયરે કહ્યું છે કે તેનું નિવેદન પણ એવું હતું કે જે એક તરફ અરજીમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે મેદાન છે, પાર્ટી પ્લોટ આપવામાં આવ્યું છે, તો તે ત્યાં મુલાકાત માટે નહીં ગયા હોય, તેમના નજરમાં નહીં આવ્યું હોય. આ સમગ્ર છે ને હાલ ઘટના બનીને એટલે દરેક અધિકારીઓ છે તે સામે આવી રહ્યા છે, સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. રાજકોટમાં આવા અનેક છે તે બાંધકામ છે, અનેક છે તે બિલ્ડિંગો છે કે જ્યાં એનઓસી નથી, ફાયરના સાધનો નથી, બેદરકારીઓ જોવા મળી રહી છે. એક ઘટના બને છે, તપાસ કરવામાં આવે છે. સમગ્ર Gujarat માં છે તે સરકાર કહે છે કે તપાસ કરો, ફરિયાદ દાખલ કરો, ત્યારબાદ છે તે લોકો પણ ભૂલી જાય છે. પરિવારજનો છે તે માત્ર ને માત્ર છે તે રુદન કરી રહ્યા છે.
સમાચારમાં આગળ વાત કરીએ રાજકોટની, તો રાજકોટમાં ટીઆરપી ગેમઝોનમાં અગ્નિકાંડના ઘટના બને તે ઘટના હજુ પણ નવાઈ નહીં. શહેરની 80% ખાનગી શાળાઓમાં મોતના માચડાઓ ખડકી દેવામાં આવ્યા છે. હાઈરાઇઝ બિલ્ડિંગ બનાવી તેમના ટેરેસ પર પણ પતરાઓના શેડ નાખી ક્લાસીસ ચલાવવામાં આવે છે. તંત્ર દ્વારા આવી શાળાઓ સામે હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યા નથી. ત્યારે મહત્વની વાત એ છે કે ટીઆરપી ગેમ ઝોન જેવી ઘટના હજુ પણ ભવિષ્યમાં બને તો નવાઈ નહીં.
રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો છે, 28 લોકોના મોત નીપજ્યા છે. આ પહેલી ઘટના નથી, અનેક ઘટનાઓ રાજ્યમાં આવી બની ચૂકી છે. છતાં પણ તંત્રના પેટનું પાણી ન હલતું હોય તેમ હવે એક બાદ એક અનેક કહી શકાય કે માહિતીઓ અને મામલાઓ સામે આવી રહ્યા છે. રાજકોટની મોટાભાગની ખાનગી શાળાઓમાં મોતના માચડાઓ ખડકી દેવામાં આવ્યા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રાજકોટની ન માત્ર એક મોદી સ્કૂલ, બાકી રાજકોટની મોટાભાગની તમામ સ્કૂલોની અંદર અગાસીઓ ઉપર પતરાના શેડ નાખી અને ક્લાસ શરૂ કરવામાં આવતા હોય આવી અનેક સ્કૂલો છે કે જ્યાં આવા મોતના માચડાઓ છે તે ચાલી રહ્યા છે. નામ પૂરતી ફાયર એનઓસી લઈ લેવામાં આવે છે, ફાયર ઇક્વિપમેન્ટ્સ છે તે મૂકવામાં આવતા હોય છે, પરંતુ હાઈ રાઇઝ બિલ્ડિંગો બનાવવામાં આવે છે અને હાઈ રાઇઝ બિલ્ડિંગોની ઉપર પણ ગેરકાયદેસર રીતના આવા મોતના માચડાઓ છે તે બનાવી ત્યાં ભૂલકાઓને ભણાવવામાં આવતા હોય છે. મહત્ત્વનું એ છે કે આવી સ્કૂલોની અંદર જો કોઈ દુર્ઘટના બને છે તો બચાવ કામગીરી માટેના પણ કહી શકાય કે ઇક્વિપમેન્ટ્સ તો શું, રસ્તાઓ પણ છે તે અહીં છે તે જોવા નથી મળતા. મહત્ત્વનું છે કે સ્કૂલ હોય કે આવી બિલ્ડિંગો, ક્લાસીસ હોય ત્યાં ફાયર એક્ઝિટ માટેના પણ રસ્તાઓ છે તે નથી હોતા. એટલે ક્યાંક ને ક્યાંક આવા મોતના માચડાઓ આજકાલના નહીં પરંતુ વર્ષોથી આવી અનેક સ્કૂલોમાં જે છે તે ચાલી રહ્યા છે. છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી આવી સ્કૂલો સામે નથી થઈ. મહત્ત્વનું છે કે જે ઘટના બની છે આ ઘટના બાદથી તંત્ર હવે જાગશે કે કેમ, કે હજુ પણ આવા ભોગ લેશે, નાના ભૂલકાઓના ભોગ લેશે, તેવો પણ એક સવાલ છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. મહત્ત્વનું છે કે રાજકોટની 80% શાળાઓમાં હાઈરાઇઝ બિલ્ડિંગો છે તે બનાવી દેવામાં આવ્યા છે અને તેમની ઉપર પણ ગેરકાયદેસર રીતના પતરાઓ નાખી અને ક્લાસરૂમ ચલાવવામાં આવતા હોય છે. ત્યારે ફાયર એક્ઝિટની કોઈ વ્યવસ્થા નથી હોતી, ગેરકાયદેસર રીતના બાંધકામો છે તે અહીં કરી દેવામાં આવતા હોય છે. ત્યારે હાલ પ્રશ્ન મોટો એ ઊભો થઈ રહ્યો છે કે આવા મોતના માચડાઓ ક્યારે બંધ થશે અને આ મોતના માચડાઓ ખડકનાર સામે મહાનગરપાલિકા ક્યારે એક્શન લેશે તે એક મોટો પ્રશ્ન છે તે હાલ ઊભો થઈ રહ્યો છે.
સમાચારમાં આગળ વાત કરીએ બારડોલીની. સુરત જિલ્લાના એસઓજીએ મહુવાથી ગેરકાયદેસર ગેસના સિલિન્ડરનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એસઓજીએ કરચેલિયા ગામે બે અલગ અલગ જગ્યાથી 70 જેટલા ગેસના બોટલો ઝડપી પાડી બે ઇસમોની અટકાયત કરી હતી. જોકે પરવાના વિના મોટા પ્રમાણમાં મળેલ જથ્થો કોની પાસે લેતા હતા એ તમામ બાબતો હજુ પોલીસે જાહેર નહીં કરતા પોલીસની કામગીરી અંગે અનેક સવાલો ઉઠવા પામ્યા છે.
મહુવા પોલીસ સ્ટેશનના કરચેલિયા ગામે અશોકભાઈ ચુનીલાલ પટેલ અને પિનાકિન ધનસુખભાઈ પટેલ એચપી, એચપીસીએલ અને બીપીસીએલના બોટલોનો ગેરકાયદેસર વેચાણ ધંધો કરે છે ફાયર સેફ્ટીના સાધનો રાખ્યા સિવાય. એ બાતમી આધારે પીએસઆઈ વીઆર ઠુમ્મર અને એસઓજીની ટીમે કરચેલિયા ગામે ગઈકાલે અશોકભાઈ ચુનીલાલ પટેલ તેમજ પિનાકિનભાઈ ધનસુખભાઈ પટેલના ઘરે રેડ કરતા અશોકભાઈના ઘરેથી 34 તેમજ પિનાકિનભાઈના ઘરેથી 36 ગેસની એચપીસીએલ, એચપી અને બીપીસીએલની ખાલી અને ભરેલી બોટલો મળી આવેલ, જેનો કુલ કિંમત રૂપિયા 1,21,000 થાય છે. બંને પાસે આ બાબતે તપાસ કરતા કોઈપણ જાતનું લાયસન્સ કે પાસ પરમિટ નહોતી અને ગેસનો ધંધો કરતા હતા. આ સિવાય એમને પોતાના ઘરે આ પ્રકારનો ધંધો કરતા હતા અને કોઈપણ જાતના ફાયર સેફ્ટીના સાધનો નહોતા રાખતા. એટલે પોલીસે આ તમામ મુદ્દામાલ કબજે કરી અને બંને ઈસમો વિરુદ્ધ આઈપીસી કલમ 285, 336 અને આવશ્યક ચીજવસ્તુ ધારાની કલમ 3(7) મુજબ ગુનો દાખલ કરી આગળની તપાસ સારું મહુવા પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ અમરેલીનું વહીવટીતંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું. અમરેલી શહેરના માણેકપરા વિસ્તારમાં જિલ્લાનું સૌથી મોટું એન્જલ સિનેમા વર્લ્ડને સીલ કરાયું. એન્જલ સિનેમા વર્લ્ડમાં ફાયર સેફ્ટીની સુવિધા નીતિ નિયમ મુજબ ન હોવાથી સિનેમાને સીલ કરવામાં આવ્યું હતું. એન્જલ સિનેમા ડિપાર્ટમેન્ટને અગાઉ ફાયર વિભાગ દ્વારા નોટિસ ફટકારી હોવા છતાં અમલ ન કરવામાં આવતા તેને સીલ કરવામાં આવ્યું છે. ત્યારે પીજીવીસીએલ વિભાગ અને પોલીસ વિભાગની વહીવટી ટીમ દ્વારા એન્જલ સિનેમા અને એસબીઆઈ બેંકને સીલ કરવામાં આવી હતી. જ્યાં એક તરફ રાજકોટવાસીઓમાં ટીઆરપી અગ્નિકાંડને લઈને આક્રંદ છે, ત્યાં બીજી તરફ દેશમાં ભાજપની સરકાર બનશે તો અમે ઉજવણી નહીં કરીએ એવી સુફિયાણી વાત કરવા ભાજપ નેતાઓ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. પરંતુ અગ્નિકાંડ પરના સવાલોના વરસાદને લઈને નેતાઓએ જવાબો આપવાના પણ ફાંફા પડી ગયા. બીજી તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરને ગેમઝોન અગ્નિકાંડને લઈને સવાલોથી ઘેરવામાં આવતા તેમણે જણાવ્યું કે પાર્ટી કહેશે તો રાજીનામું આપી દઈશ. આમ સ્વૈચ્છિક રાજીનામું ન આપી શકાય તો પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા, મેયર સહિતના પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે. જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે. એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું. કોઈ પણ શુભેચ્છકો હોય એ કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું. અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે.
જૂનાગઢ શહેરના કાળવા ચોકમાં આવેલ જર્જરિત વિશાલ ટાવરમાં રસ્તાની આજુબાજુ આવેલી દુકાનોને સીલ કરવામાં આવી. વિશાલ ટાવર ગમે ત્યારે પડી શકે તેવી સ્થિતિમાં હોવાથી આ કામગીરી હાથ ધરાઈ. દુકાનો સીલ કરી દેવાઈ, પરંતુ આ ઇમારત રાહદારીઓ અને આજુબાજુના રહેવાસીઓ માટે પણ મોતનો ટાવર બનીને લટકી રહી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ગુડ્સ ટ્રેન પાટા પરથી ઉતરી જતા રેલવે વ્યવહાર પર અસર જોવા મળી હતી, જેને લઈને આણંદ રેલવે સ્ટેશન ખાતે મુસાફરો અટવાયા હતા. હજારો મુસાફરો કાળઝાળ ગરમીમાં સ્ટેશન પર બેસવા મજબૂર બન્યા અને કેટલાક મુસાફરો વૈકલ્પિક વ્યવસ્થા કરી રવાના થયા. આ મામલે ટ્રેનમાં મુસાફરી કરી રહેલા મુસાફરોની ટિકિટની રકમ રિફંડ કરવામાં આવી રહી છે અને સિટી બસ મૂકી મુસાફરોને મુખ્ય બસ મથકો સુધીની સુવિધા આપવામાં આવી હતી. સુરતમાં તાપી જિલ્લામાં બાઇક ચોરીનો આતંક ફેલાવનારી આંતરરાજ્ય બાઇક ચોરી ગેંગનો પર્દાફાશ થયો હોવાના સમાચાર સામે આવ્યા છે. જિલ્લાની એલસીબી પોલીસ ઘણા લાંબા સમયથી આ બાઇક ચોરીની ગેંગના શખ્સોને પકડવા આકાશ પાતળ એક કરી રહી હતી. તેવામાં જિલ્લાના વ્યારાના ટીચકપુરા નજીકથી બે શખ્સો સુરત બાઇક વેચવા જતા હોવાની બાતમી મળતા એલસીબી પોલીસે નાકાબંધી કરી અને આ દરમિયાન મહારાષ્ટ્રના બે આરોપીઓને ચોરીના 7 બાઇકનો કબજો લઈને કુલ 1 લાખથી વધુ મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. જ્યારે અન્ય બે આરોપીઓ ફરાર છે, ત્યારે એલસીબીની આરોપીની પૂછપરછ દરમિયાન તેઓની ગુનાહિત પ્રવૃત્તિના વધુ ભેદ બહાર આવે તેવી શક્યતા હોવાની શંકાઓ છે. અમદાવાદ અને વડોદરા બાદ હવે સુરતના ટ્રાફિક બ્રિગેડ જવાનને પણ એસીવાળા હેલ્મેટ મળ્યા હતા. આ એસીવાળા હેલ્મેટ 7થી 8 કલાક સુધી ચાલી શકે છે અને સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગ કરી ટ્રાફિક જવાનો માટે રાહતની કામગીરી કરવામાં આવી છે. હીટવેવ્સની ઘટનાથી બચવા માટે હેલ્મેટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સુરત ટ્રાફિકના ડીસીપી દ્વારા કહેવામાં આવ્યું કે અત્યારે એક પોઈન્ટ પર આ હેલ્મેટ આપી ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે, ત્યારબાદ તમામ ટ્રાફિક પોઈન્ટ પર આ હેલ્મેટ આપવામાં આવશે. વડોદરા શહેરના કુટુંબી ક્રિકેટ સ્ટેડિયમ પર બોલેરો પિકઅપ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પલટી મારી માઇનોર કેનલમાં ખાબકી હતી, જેમાં 12 લોકો સવાર હતા. તેમાંથી 2 બાળક અને 2 પુરુષ એમ 4 લોકો મોતને ભેટ્યા છે. 108 એમ્બ્યુલન્સની ટીમે સ્થળ પર પહોંચી ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા. ફાયર બ્રિગેડના જવાનો અને સ્થાનિક લોકોએ બોલેરો પિકઅપમાં સવાર લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી.
સુરત જિલ્લાના મહુવાના તરસાડી ગામના ખેતરના કૂવામાંથી એક મહિલાનો મૃતદેહ મળી આવ્યાના સમાચાર સામે આવ્યા છે. મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં હતો. ખેતરમાં કામ કરતા મજૂરો પાણી ભરવા કૂવે ગયા હતા. એ દરમિયાન કૂવામાંથી દુર્ગંધ આવતા કૂવામાં નજર નાખતા અંદર મૃતદેહ જોવા મળ્યો, જેની જાણ મજૂરોએ ખેતરના માલિકને કરી. ખેતરના માલિકે ગામના ડેપ્યુટી સરપંચ સાથે મળીને બારડોલી ફાયર બ્રિગેડ અને મહુવા પોલીસને જાણ કરાઈ, જેમાં ફાયર બ્રિગેડ દ્વારા મૃતક મહિલાનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો. અને આ બાજુ સ્થાનિક સૂત્રોનું કહેવું છે કે મૃતક મહિલા તરસાડી ગામની 35 વર્ષીય રેખા હળપતિ હોવાની જાણકારી મળી છે. હત્યાનું કારણ અકબંધ છે, પણ મૃતદેહને પીએમ માટે મોકલી આપવામાં આવ્યો છે. રાજકોટ ટીઆરપી મોલમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ફાયર બ્રિગેડ સફાળું જાગ્યું છે. અમદાવાદ શહેરની મોટાભાગની હોસ્પિટલોની અંદર ફાયર અને એમસીના અધિકારીઓ ચેકિંગ હાથ ધર્યું હતું. પરમિશન અને ફાયર એનઓસી વગરની હોસ્પિટલને સીલ કરી હતી અને અનેક હોસ્પિટલની અંદર ફાયર અને એએમસીના અધિકારીઓ છે કે તેઓ ચેકિંગ હાથ ધર્યું, જેમાં બીયુ પરમિશન તેમજ ફાયરના જે સાધનો છે તે યોગ્ય ગુણવત્તાના છે કે નહીં તે પણ ચેકિંગ કર્યું હતું અને એનઓસી વગરની ધમધમતી હોસ્પિટલોને સીલ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી.
કાંડ બાદ ફાયર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેના અધિકારીઓ છે તે વિવિધ હોસ્પિટલો છે ત્યાં પહોંચ્યા હતા અને આ જે ફાયર સેફટીના સાધનો છે તેની પૂરતી ચકાસણી છે તે કરી હતી. ફાયર ઓફિસર છે કે જેઓએ આ તમામ હોસ્પિટલો છે, અમદાવાદની વિવિધ હોસ્પિટલો છે તેની અંદર ચેકિંગ હાથ ધર્યું હતું, જેની અંદર જે ફાયરના સાધનોનો જો અભાવ જણાય તેમજ ફાયર એનઓસી ના હોય તો તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે પણ હાથ ધરી હતી. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે અત્યારે હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને ફાયરના અધિકારીઓ છે કે જે આ સંયુક્ત કાર્યવાહી છે તે કરી રહ્યા છે અને જેની પાસે જો એનઓસી હોય કે ના હોય તેને જે સીલ કરવાની જે કાર્યવાહી છે તે પણ કરી રહી છે. આપણી સાથે ફાયર ઓફિસર છે, તેઓની સાથે વાત કરીશું. આજે જે દિવસ દરમિયાન જે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે તે શું છે?
આજે ફાયર ડિપાર્ટમેન્ટ અને એસ્ટેટ ડિપાર્ટમેન્ટ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેની અંદર ફાયર અને બીયુ પરમિશન જે ન હોય એ જગ્યાને હોસ્પિટલોના અંદર સીલ મારવાની કામગીરી ચાલુ છે. જેની અંદર જો ફાયર એનઓસી ન હોય અથવા બીયુ પરમિશન ન હોય તો એવી હોસ્પિટલોની અંદર અત્યારે સીલ મારવાની કામગીરી ચાલુ છે.
ખાસ જોવા મળે છે કે આજે આ ફાયરના જે સાધનો છે તેની આગ ઉપર કંટ્રોલ લઈ શકાય તે સાધનો કેટલા હોવા જોઈએ અને તે પણ શું ચકાસણી જોવા મળી રહી છે?
હોસ્પિટલની અંદર મોટાભાગે ફાયર એક્સટિંગ્યુશર હોય છે અને સ્મોક ડિટેક્ટરની સિસ્ટમ હોય છે, બરાબર છે, અને સ્પ્રિંકલર સિસ્ટમ હોય છે, જે ચાલુ કાર્યરત ન હોય, બરાબર, જેને અથવા તો એને ફાયર એનઓસી રિન્યુ ન કરાવી હોય, ફાયર એનઓસી મેળવી ના હોય, એવા હોસ્પિટલને સીલ મારવામાં આવે છે.
તો હાલ જો વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેઓના અધિકારીઓ છે તે પણ અત્યારે હાલ સંયુક્ત સાથે જોવા મળી રહ્યા છે અને જે કામગીરી છે તે પણ કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે સીધા જે ફાયરના અધિકારી છે તે જોડાયા છે, તેમજ તેઓની સાથે જો વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી છે તેઓની સાથે વાત કરીશું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની આજે શું કામગીરી જોવા મળી છે?
આ લોકોના બિલ્ડિંગ યુઝ પરમિશનની ચેકિંગની કામગીરી કરીએ છીએ. એમની પાસે બિલ્ડિંગ યુઝ પરમિશન નથી, ભલે ફાયર એનઓસી છે પણ બિલ્ડિંગ યુઝ પરમિશન નથી. એમણે પેસેજ આખો કવર કર્યો છે, જે પ્લાન મંજૂર છે એમાં વાયોલેશન કર્યું છે, એના માટે આપણે સીલ મારીએ છીએ.
તો જે રીતે જોવા મળી રહ્યું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ફાયરના અધિકારીઓ છે તે સંયુક્ત રીતે ચેકિંગ કરી રહ્યા છે અને જેની પાસે એનઓસી ના હોય તે તમામ જે હોસ્પિટલો છે તેને સીલ કરી રહ્યા છે. કેમેરામેન અજય નિલેવર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
ગાંધીનગરમાં દીવા તળે અંધારું કહેવત સાચી ઠરતી જોવા મળે છે. કલેક્ટર સહિતની વિવિધ ટીમો સમગ્ર ફાયર સેફ્ટીના સાધનોની તપાસ અર્થે જાય છે, ત્યારે ગાંધીનગર જિલ્લા કલેક્ટર કચેરીમાં એક્સપાયરી ડેટના ફાયર સાધનો જોવા મળ્યા છે. આપ પાર્ટીના કોર્પોરેટરે જાતે તપાસ કરતા ભાંડો ફૂટ્યો છે. હવે ગાંધીનગર કલેક્ટરે જિલ્લા કચેરીમાં તપાસ કેમ ન કરાવી તે અંગે સવાલ ઉઠ્યા છે. આ સમગ્ર બાબત નિવાસી અધિક કલેક્ટરે જણાવ્યું કે અમે પગલાં લઈ રહ્યા છે, એક બે દિવસમાં આ સમગ્ર બાબતે કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે.
રાજકોટના અગ્નિકાંડ બાદ રાજકોટમાં જે ગોઝારી ઘટના બની છે અને જેમાં કેટલાય લોકોના મૃત્યુ નિપજ્યા છે, એ પછી Gujarat ના તમામે તમામ જિલ્લાઓને ફાયર સેફ્ટીના નિર્દેશનો માટે ચકાસણી માટે તેની ટીમો બનાવીને ચેક કરવા માટે મોકલેલા છે. તેમાં ગાંધીનગરની ફાયર સેફ્ટી ચેક કરવા માટે થઈને, ગેમિંગ ઝોન ચેક કરવા માટે થઈને ગાંધીનગર જિલ્લા કલેક્ટર પણ ગયા હતા તે ટીમમાં. અને આજે આમ આદમી પાર્ટી તરફથી સ્થળ તપાસ કરતા ગાંધીનગરની કલેક્ટર ઓફિસના જ ફાયરના સાધનો એક્સપાયર થઈ ચૂકેલા અને તે રિફિલ નહીં થઈ ચૂકેલી હાલતમાં જોવા મળેલ હતા. એ બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું અને એમને રૂબરૂ કહેવડાવ્યું છે કે આપના પોતાના જ બિલ્ડિંગની અંદર ફાયર સેફ્ટીના સાધનો રિફિલ નથી કરવામાં આવ્યા. કલેક્ટરશ્રીએ અમને આશ્વાસન આપેલું છે કે તાત્કાલિક ધોરણે તે ફાયર સેફ્ટીના સાધનો રિફિલ કરાવી દેશે. ત્યારબાદ અમે લોકો ફાયર ઓફિસ પર અહીંયા ગાંધીનગર સેક્ટર 17માં આવેલા છે, ત્યાંથી જાણવા મળેલ કે આ બાબતની જાણ ત્યાંના લાગતા વળગતા નાયબ મામલતદારશ્રીને કે જે બિલ્ડિંગનું ધ્યાન રાખી રહેલ છે એમને અવારનવાર નોટિસ મોકલીને કરવામાં આવેલ છે, પણ તેમ છતાં પણ તે રિફિલ નથી કરવામાં આવ્યા. એટલે મારો પ્રશ્ન આમ આદમી પાર્ટી તરફથી, વિરોધ પક્ષ તરફથી સરકારને આ પ્રશ્ન છે કે દીવા તળે અંધારું જેવો જે આ ઘાટ સર્જેલો છે એમાં કલેક્ટર ઓફિસમાં જ્યાં પબ્લિકની આટલી બધી આવજાત થાય છે રોજબરોજ, ત્યાં જો આવી કોઈ અઘટિત ઘટના બની જાય તો તેનું જવાબદાર કોણ રહેશે?
કલેક્ટર કચેરીમાં વોટર બેઝ જે વોટર હોઝવાળી જે પાઇપની સિસ્ટમ છે એ ચાલુ હાલતમાં છે અને એનો સમયાંતરે એનો ટેસ્ટ પણ થતો હોય છે અને એ વર્કિંગ છે. અને સાથે જે ફાયર એક્સટિંગ્વિશરની વાત છે એ આશરે 200 જેટલા છે અને એ પણ ઘણા રિફિલ કરવાના ચાલુ છે અને ઘણા આજે અથવા તો કાલ સુધી રિફિલ થઈ જશે.
દ્વારકાના યાત્રાધામ બેટ દ્વારકામાં વેકેશનને લઈને ભક્તોની ભારે ભીડ ઉમટતી હોય છે, ત્યારે ભક્તોની ભીડ ઉમટતા ટ્રાફિકની સમસ્યામાં વધારો જોવા મળ્યો હતો. સુદર્શન બ્રિજ બન્યા બાદ રોજ હાઉસફુલ રહે છે, ત્યારે બેટ દ્વારકા મંદિર ત્યારે બેટ દ્વારકા આવતા દર્શનાર્થીઓ, પ્રવાસીઓ માટે સુવિધા વધારવી જરૂરી બની ગઈ છે. રાજકોટમાં બનેલી અગ્નિકાંડની ઘટના બાદ પરવાનગી વિના ચાલતા જિલ્લાના 3 ગેમ ઝોન અને 3 વોટર પાર્ક સીલ કરાયા છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાતે તપાસ કરી સીલ મારવામાં આવ્યા. સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી હોસ્પિટલ, શાળાઓ પાસેથી પણ ફાયર સિસ્ટમની વિગતો મંગાવવામાં આવી છે. જે શાળાઓ અને હોસ્પિટલો પાસે ફાયર એનઓસી નહીં હોય તેની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવશે.
ઘટનાના સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જે ખાસ કરીને ગેમ ઝોન આવેલા છે એની તપાસ જે છે એ 25 તારીખ સાંજથી જ જે છે એની પ્રાથમિક તપાસ કરેલી હતી. 26 તારીખે એની અહેવાલ જે છે એ પણ પ્રાઇમા ફેસી અહેવાલ દરેક તરફથી રજૂ થયેલો હતો. 27મીએ આની સઘન તપાસ જે છે એ કરવામાં આવેલી છે અને એનો અહેવાલ જે છે એ આમાં અત્રેથી ગૃહ વિભાગને મોકલવામાં આવેલ છે. ખાસ કરીને આજ દિવસ સુધી જે થયેલ કાર્યવાહી છે એમાં ત્રણેય ગેમ ઝોન જે છે એને તાત્કાલિક ધોરણે સીલ કરેલા છે, એમની પાસે એનઓસી અને અન્ય વિગતો નહીં હોવાથી. અને ખાસ કરીને જે ત્રણ ફન પાર્ક, વોટર પાર્ક જે આવેલા છે, એક અધેલી ખાતે, એક મૂળી તાલુકામાં અને એક ચોટીલા ખાતે, એ ત્રણેય વોટર પાર્ક જે છે એમની પાસે પણ જે એમની મંજૂરીઓ અને એનઓસી જે છે એ નહીં હોવાથી એમને પણ તાત્કાલિક રીતે સીલ કરેલા છે. અને હવે પછી જે છે એ હોસ્પિટલો, શૈક્ષણિક સંસ્થાઓ અને ખાસ કરીને મોલની પણ તપાસ કરેલી હતી. આ બધા જ જે છે જ્યાં ખૂબ વ્યક્તિઓ ભેગા થાય છે આવી તમામ જગ્યાઓએ જે છે એ આની ચકાસણી કરી અને જો કોઈ પણ પ્રકારની મંજૂરીઓ, એનઓસી નહીં મેળવેલ હોય તો એના સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટની ઘટનાને લઈને તંત્રનું સફાળું જાગ્યું છે. રાજુલા નગરપાલિકા વહીવટીતંત્ર અને પોલીસે સંયુક્ત ચેકિંગ હાથ ધર્યું. સોમનાથ ટ્યુશન ક્લાસીસને અગાઉ નોટિસ આપી હોવા છતાં ફાયર સેફ્ટીના નિયમો પાળ્યા ન હતા. તંત્રએ ટ્યુશન ક્લાસીસને સીલ મારી કાર્યવાહી હાથ ધરી. સાથે રિલાયન્સ ટ્રેન્ડ મોલને નીતિ નિયમો માટે 7 દિવસ માટેની નોટિસ આપી છે. જો પછી નિયમો નહીં પાળે તો તેને સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. દેશમાં હાહાકાર મચાવી દેનાર રાજકોટ ગેમઝોનની ગોઝારી ઘટના બાદ હવે જિલ્લાઓની મહાનગરપાલિકાઓ સફાળી જાગી છે. ત્યારે હવે હિંમતનગરનું પ્રશાસન તંત્ર પણ કામગીરી કરી રહ્યુંનું સામે આવ્યું છે. હિંમતનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ ટીમો બનાવી વિવિધ જગ્યાઓ જેવા કે 3 વોટર પાર્ક, ફનફેર મેળા તેમજ ટ્યુશન ક્લાસીસોમાં ફાયર એનઓસીની તપાસ હાથ ધરાઈ. જે દરમિયાન 2 વોટર પાર્કને ફાયર એનઓસીના ધાંધિયાને કારણે નોટિસ આપવામાં આવી, જ્યારે જોખમી રાઇડ્સને હાલ પૂરતી બંધ કરી દેવાની સૂચના આપી છે. આ ઉપરાંત જે ટ્યુશન ક્લાસીસમાં ફાયર સેફ્ટીનો અભાવ હતો તેવા ટ્યુશન ક્લાસીસોમાં તત્કાલીન ધોરણે ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ કરવાની સૂચના આપવામાં આવી છે.
શનિવારે આ દુઃખદ ઘટના બન્યા બાદ તાત્કાલિક સાબરકાંઠા જિલ્લામાં પણ સંલગ્ન તમામ અધિકારીઓની ટીમો રચી અને તાત્કાલિક આ બાબતની એક પ્રાઇમરી સર્વે કરાવી લેવામાં આવેલો છે. તેમાં સાબરકાંઠા જિલ્લામાં મોટા 3 વોટર પાર્ક છે. Waterville water park, Suswa water park અને તિરુપતિ ઋષિવનમાં એક વોટર પાર્ક છે. જેમાંથી વોટરવિલે વોટર પાર્ક પાસેથી ફાયર એનઓસી અને ઇલેક્ટ્રિકલ એનઓસી પ્રાપ્ત થયેલ છે અને બાકીના 2 વોટર પાર્કમાં જે ફાયર એનઓસીમાં જે કોઈ ખૂટતા ડોક્યુમેન્ટ હતા એ લોકોને તાત્કાલિક રજૂ કરવા જણાવ્યું છે. ત્યાં સુધી આપણે રિસ્કી રાઇડ્સ જે હોય એ કોઈ બંધ રાખવા માટે સૂચના આપેલી છે. આ તપાસની દરમિયાન એકીગાઈ નામનું એક નાનું ગેમિંગ ઝોન ચાલુ હતું બેરણા રોડ ઉપર, તેની પાસે કોઈપણ પ્રકારની મંજૂરી નહોતી, જેને તાત્કાલિક ધોરણે સીલ કરી દેવામાં આવેલ છે. આ સિવાય 2 આનંદ મેળાની સ્થળો ધ્યાને આવેલા હતા, એક હિંમતનગર ખાતે અને એક ઈડર ખાતે. એ બંને પાસે પણ ફાયર એનઓસીના પૂરતા કાગળો ન હોવાથી એને તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવેલા છે. આ પ્રાઇમરી ચકાસણી બાદ વધુ આગળ જઈને આજની એક રિવ્યૂ મિટિંગમાં અમે તમામ હોસ્પિટલ્સ, સરકારી કચેરીઓ, શાળાઓ, ટાઉન હોલ જેવા જાહેર સ્થળો, એ સિવાય સિનેમા અને એવા પ્રકારના પબ્લિક સ્થળોએ પણ વેરિફિકેશન કરવા માટે સૂચના આપી છે.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગ બાદ સફાળા જાગેલા તંત્રે એક પછી એક પગલાં ભરવાનું શરૂ કર્યું છે. ત્યારે અગ્નિકાંડને લઈને બનાવને લઈને સરકાર ભીંસમાં આવતા પહેલીવાર અધિકારીઓ પર તવાઈ શરૂ કરાઈ. સસ્પેન્ડેડ અધિકારીઓ ક્રાઇમ બ્રાન્ચે અને એમડી સાગઠિયાને ક્રાઇમ બ્રાન્ચનું તેડું આવ્યું છે, જેમાં સસ્પેન્ડેડ ટીપીઓ સાગઠિયાની પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે.
રાજકોટમાં અગ્નિકાંડ બાદ છે તે ફાયરના છે તે અધિકારી છે તે પહોંચી રહ્યા છે. ખાસ કરીને છે તે તેમને પૂછપરછ માટે છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે લઈ આવી છે. જે કહી શકાય કે ફાયરના જે ઠેબા સાહેબ છે તેમને છે તે હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે લઈ ગઈ છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય પૂછપરછ માટે છે તે હાલ છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા છે તે તેમને નિવેદનો લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ છે તે પૂછપરછ માટે છે તે લઈ આવવામાં આવ્યા છે. અને ખાસ કરીને વાત કરવામાં આવે તો 28 લોકો છે તે મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે અને ત્યારબાદ નિવેદનો છે તે લેવામાં આવી રહ્યા છે.
કરજણ તાલુકાના ઠાઠર નદી કિનારે આવેલ સુરવાડાના ખેડૂતો મગરના વચ્ચેથી પસાર થઈ ખેતી કરવા મજબૂર બન્યા છે. સુરવાડા ગામમાં પસાર થતી ઠાઠર નદીના સામા કિનારે ગામના ખેડૂતોની જમીન આવેલી છે. હાલ ખેતીની નવી સિઝનની વાવણીને લઈને ખેડૂતો કિનારા પર આવેલી જમીનમાં વાવણી અર્થે પશુઓ માટે ઘાસચારો લેવા માટે જવું પડે છે. એક તરફ નદીમાં મગરનો મોટો ત્રાસ હોય ત્યારે બીજી તરફ ગ્રામજનો દ્વારા નદી પર કોઝવે બનાવવાની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે તથા તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
સમસ્યા એ છે કે અમારા ગામની જમીન છે ને 50-60% અમારી જમીન પર નદી પારમાં છે. હવે સરકાર કોઈ કશું સમસ્યા આની ઉકેલ કરતી નથી. અમારે બ્રિજ જોઈએ, અમે આ બ્રિજ કોઈ બનાવવા તૈયાર છે નહીં સરકાર. કેટલી વખત અમે કમ્પ્લેન હોય કરી છે, જન્મ કરી છે અમે, પણ કોઈ કરતું કશું છે નહીં. હવે અહીંયા આગળ જવું હોય નદી પારે તો પણ અમારે રસ્તો છે નહીં બરાબર અમારે. હવે દર વર્ષ અમારે એક એક બે બે માસ અમારે તો મગર લઈ જ જાય છે. આ મગરો તો આ એની અંદર જ હોય, બધા ઝાડતર જ હોય, આ ત્યારે આ બધા એ છે એની અંદર હોય, કચરાની અંદર હોય. આ મગર અમે જઈએ તો ઘડીએ અમારે તો અડધી રાતે જવાનું થાય, કારણ કે પશુ પક્ષી વધારે નદી પાર છે, આ રોજ છે, ભૂંડવા છે, અમારે જવાનું હોય તકલીફ બહુ થાય છે. હવે.
સમસ્યા સાહેબ એવી છે કે સુરવાડા ગામ છે, અમે અહીંના ગ્રામજનો છે, બરાબર, નાગરિક જ છે. હવે પુલ નથી, નદીમાં મગર છે અને મગરના લીધે અવર જવર 50% જમીન અમારી પાર છે. તેનું વસ્તુ એવું કે નદીમાં ઉતરવું હોય તો મગર લઈ જાય, બરાબર છે. બીજી વસ્તુ કે કોઈ અવર જવર કરી તો પુલ છે નહીં, રસ્તો બીજો કોઈ છે નહીં. અમારે જવું હોય તો સંભોઈ ફરીને જવું પડે, તે 4 કિલોમીટર થાય. હવે અહીંથી કોઈ જમીન ખેડવી હોય, ઘાસ ચારો લાવવો હોય, અમારે પશુપાલનને જીવડાવવો હોય તો કઈ રીતના જીવડાવવાનું? પબ્લિક ત્રાસ ના થાય. બીજી વસ્તુ કે અહીંથી કોઈ એવું આયોજન છે નહીં, કદાચ પુલ હોય તેની લીધે અમારે અવર જવર થાય. બીજી વસ્તુ કે પુલ પર રહીને જાય તો કોઈ નુકસાન ના થાય. હવે 4 જણને અહીંથી પબ્લિકને મગર લઈ ગયેલી છે. 3 મહિના પહેલાં એક છોકરાને લઈ ગઈ, બરાબર છે, મગરના ત્રાસથી. અને નદીમાં પૂર તો અઢે ઘડે આવા જ છે, તો પાકો પુલ હોય ને તો અવર જવર માટે વસ્તુ સારી રહે.
સુરવાડા ગામની નદી છે, નદીનું અંદર પાર અમારે વધારે પડતી જમીન છે. હવે મગરનો બહુ ત્રાસ છે. હવે ચોમાસામાં તો જવાય એવો એ જ નહીં રહ્યો. અમારે પુલની જરૂર છે. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ પણ કોઈ પણ અમારે એનો ઉકેલ લાવતા નહીં. આ પુલ તો ગામ લોકોએ બનાવેલો છે, થોડા થોડા પૈસા કાઢીને ગામ લોકો હાજર આવી અને જે ગમે નદી પાર જવાવાળાએ મજૂરી કરી અને આવું કર્યું છે. પણ મગરથી બબ્બે જણ હોય તો જવાય, બાકી એકલાથી કોઈથી જવાય એ નહીં. અત્યારે મગરની અત્યારે તો ગરમી છે, બાકી તમારે આજુબાજુ મગરના ટોળા જ હોય છે.
સાબરકાંઠાના હિંમતનગરની યુજીવીસીએલના કામની બેદરકારી સામે આવી હતી. હિંમતનગરના જૂના બજારમાં ચાલુ લાઇનનો વીજ વાયર તૂટ્યો હતો, ત્યારે બજારમાં બપોરના સમયે ચાલુ વીજ વાયરમાંથી તણખલા પડતા વીજ વાયર તૂટ્યો હતો. થાંભલા પરથી 45 મિનિટ સુધી ચાલુ વીજ વાયર તૂટેલી હાલતમાં પડ્યો. આ મામલે સ્થાનિક વેપારીઓએ યુજીવીસીએલમાં જાણ કરતા કર્મચારીઓ દ્વારા રિપેરિંગની કામગીરી હાથ ધરાઈ હતી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.